મહિલા અને બાળ અધિકારી શ્રીની કચેરી દ્વારા મહિલા સ્વાવલંબન દિવસની ઉજવણી અંતર્ગત આજરોજે રંગભવન હોલ ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ ખાતે મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા ભારતીબહેન ચૌધરી શ્રી મહિલા બાળ વિકાસ યુવા પ્રવૃત્તિ સમિતિ જિલ્લા પંચાયત પાટણના અધ્યક્ષ સ્થાને અનુદાનિત મહિલા સ્વરોજગાર મેળો લોન ધિરાણ મેળો યોજવામાં આવ્યો હતો જેમાં પાંચસો ત્રીસ મહિલાઓએ ભાગ લીધો હતો અને નોકરી માટે કુલ ત્રણસો ને ઓગણત્રીસ મહિલાઓએ રજીસ્ટ્રેશન કરાવ્યું હતું તમામ ભાગ લીધેલ મહિલાઓને ફૂડ પેકેટ આઈઈસીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું કાર્યક્રમના શ્રી ભારતીબહેન ચૌધરીએ નારી શક્તિનું સમાજમાં યોગદાન બાબતે વિસ્તૃત ચર્ચા કરી નારી શક્તિને બિરદાવી હતી આ પ્રસંગે મહેમાનશ્રીઓના હસ્તે વિવિધ ક્ષેત્રે આગળ આવેલ બહેનો તેમના કાર્ય માટે મહિલા સ્વાવલંબન મિશન મંગલમ પીએમ વિશ્વકર્મા યોજના અંતર્ગત મંજૂર થયેલ ચેકનું પણ વિતરણ કરવામાં આવ્યું હતું સ્વરોજગાર મેળામાં નોકરીદાતા તરીકે જિલ્લા રોજગાર કચેરી જીઓ ફ્રેશ ઓર્ગેનિક સિદ્ધપુર શારદા સન્સ પાટણ દિવ્યમ એન્ટરપ્રાઇઝ પાટણ તાલીમ અને રોજગાર દેના આર સેટી વગેરે વિભાગોએ ભાગ લીધો હતો રોજગાર મેળામાં ભાગ લીધેલ વિવિધ કંપનીઓએ પોતાની કંપની વિશે માહિતી આપી હતી મહિલા સ્વાવલંબન યોજનાના લાભાર્થી પ્રજાપતિ આશાબહેન દ્વારા આજના પ્રસંગે મહિલાઓને આર્થિક પ્રવૃત્તિઓ થકી કઈ રીતે વ્યવસાયમાં આર્થિક પ્રગતિ કરી શકાય તે બાબતે મહિલાઓને વિસ્તૃત માહિતી આપી હતી દેના આરસેટીના હરેશભાઈએ દેના આરસેટીના કાર્યરત રોજગારલક્ષી કાર્યક્રમની માહિતી આપી હતી શ્રી કુલદીપસિંહ ગેહલોત લીડ બેન્ક મેનેજર આર્થિક પ્રવૃત્તિ માટેની બેંકોમાં ચાલતી મહિલાલક્ષી લોન વિશે મહિલાઓને માહિતગાર કરી હતી નમસ્તે મેઘા ગોસ્વામી મહિલા બાળ અધિકારી પાટણ નારી વંદન ઉત્સવ દરમિયાન આજ રોજ પાંચ ઓગસ્ટના રોજ મહિલા સ્વરોજગાર મેળાનું આયોજન કરવામાં આવેલું હતું આજના કાર્યક્રમનો મેઇન ઉદ્દેશ એવો હતો કે ગ્રામીણ મહિલાઓ છે એમને પગભર થવાની દિશામાં આર્થિક પ્રવૃત્તિ કરવા માટે થઈને જે લોન મળતી હોય છે અલગ અલગ સંસ્થાઓ તરફથી સરકારી સંસ્થાઓ તરફથી જે લોન લોન મળે છે એ વિશે માહિતગાર કરવાનો તેમજ જે જે સંસ્થાઓ સંસ્થાઓ તરફથી તાલીમ આપીને પગભર કરવા માટે કામ કરી રહી છે એ સંસ્થાઓ વિશે માહિતગાર કરવાનો હતો તેમજ જે બહેનો લોન લઈને પગભર થઈ થઈ ગયા છે એ બહેનો બીજી બહેનોને મોટિવેટ કરવા માટે પોતાની સક્સેસ સ્ટોરી રજૂ કરશે તેમજ અમે અહીંયા રોજગાર કચેરી દ્વારા નોકરીદાતાઓને બોલાવેલા હતા તો આ નોકરીદાતાઓ બી એમની સંસ્થાઓમાં જે બહેનો માટે જે જગ્યાઓ છે જે બહેનોને નોકરી માટે જે જગ્યાઓ છે હાલમાં તો એ પોતાની કંપનીઓ વિશે માહિતી આપશે કે એમની કંપની બહેનો માટે શું કામ કરી રહી છે તો જે જગ્યાઓ છે તો બહેનોને માહિતગાર કરીને એમને નોકરી આપશે તેમજ આખો પ્રોગ્રામ હતો એ મહિલા બાળ અધિકારીની કચેરી અને જિલ્લા રોજગાર કચેરી દ્વારા સંયુક્ત ઉપક્રમે કરવામાં આવેલો હતો મહિલા આર્થિક વિકાસ નિગમ દ્વારા આની ગ્રાન્ટ આપવામાં આવે છે અને એ ગ્રાન્ટ દ્વારા આખો આ પ્રોગ્રામનું આયોજન કરવામાં આવેલું હતું આજે મહિલા અને બાળ વિકાસ અંતર્ગત તથા રોજગાર કચેરી અંતર્ગત આ બાળ ભરતી મેળો જે રોજગાર મેળો યોજવામાં આવે છે જે અંતર્ગત અહીંયા અલગ અલગ તાલુકા જિલ્લામાંથી મહિલાઓ પોતાને રોજગાર મેળવવા માટે આવેલી છે જે જેમાં નોકરીદાતાઓ દ્વારા અલગ અલગ ત્રણ ત્રણ સ્ટોલ્સ ખોલવામાં આવ્યા છે જેમાં તેઓ પોતાનું ઇન્ટરવ્યુ લઈ પોતાને જે ક્વોલિફિકેશન છે તેના આધારે તેઓ તેઓનું ઇન્ટરવ્યુ લઈ રહ્યા છે અને આ ભરતી મેળામાં હું આવી છું મને બહુ આનંદ થાય છે કે આટલો સરસ ભરતી મેળો યોજાયો છે